marketing yard માં એક ઓપ્શન કરનારો એટલે જાહેર હરાજી કરનારો એક માણસ રાખ્યો, એનો પગાર એ 50,000 થી માંડીને લાખ સુધીનો હોય, તમારી જાણ ખાતર. એની ફરજ કે ધર્મ શું છે કે ખેડૂતોને કોઈ લૂંટી ન લે. એનો માલ જે લઈને આવે, જણસો જે પણ કપાસ લઈને આવે, મગફળી લઈને આવે, તલ, અડદ, મગ, ચોખા, ઘઉં, બાજરો, મકાઈ ઇત્યાદિ જે લઈને આવે, એનું બિલકુલ એવું મૂલ્ય તો એ અપાવે જ અપાવે કે જેમાંથી ખેડૂતને નુકસાન ન થાય. એનો ધર્મ આ ઓપ્શનલ જે કરનારા હોય એનો કોઈ હરામ બરોબર કઈ પાલન કરતું હોય તો વેપારીઓ, દલાલો અને આ ઓપ્શન કરનારા અને ડિરેક્ટરો, આ બધી મિલી ભગત હોય છે. ખેડૂત આવે એટલે તો સિંહને જાણે બકરું આવ્યું એવી ફાડી ખાવાની હાલતમાં બેઠા હોય આ લોકો, પાપી લોકો. પછી ત્યાં કરે કાર્ટીજ, કાર્ટીજ એટલે નેક્સસ આખું રચે કે એમાં ખેડૂત જે છે ને અભિમન્યુના કોઠાની જેમ ભરાઈ પડે અને કોઈ પણ હિસાબે ત્યાંથી વિંધાયા વગર નીકળે નહીં.